હેલો ગાઈસ, તો આજે આપણે બનાવવાના છીએ ટોપરાની સુખડી. તો ટોપરાની સુખડી બનાવવા માટે મેં અહીંયા ઝીણું સંભારેલું ટોપરું લઈ લીધું છે અને સાથે સાથે ગોળ લઈ લીધો છે અને ઘઉંનો જે જાડો લોટ આવે છે એ લીધો છે અને દેશી ઘી લીધું છે. તો બસ ચાર વસ્તુઓમાંથી આજે આપણે સુખડી તૈયાર કરવાના છીએ. આ સુખડી એટલી ટેસ્ટી બને છે કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ ટોપરું છે મેં ઘરે હાથે છીણેલું છે અને ગોળને પણ આ રીતે ચોલી નાખેલો છે, જેનાથી એકદમ લોટમાં મિક્સ થઈ જાય અને જાડો લોટ લીધેલો છે અને સાથે સાથે મેં દેશી ઘી લીધેલું છે. જો તમારી પાસે ઘી ન હોય તો પણ ચાલશે. તો ચાલો આજની આવી ટેસ્ટી રેસીપી આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરી દઈશું. તો આપણે ગેસ શરૂ કરી દીધો છે અને હવે આપણે તેની ઉપર એક લોયું મૂકવાનું છે. તો આપણું લોયું ગરમ થાય પછી આપણે આગળની પ્રોસેસ કરવી. તો હવે આપણે એમાં એક ચમચી ઘી નાખી દેવાનું છે. તો મારા ખ્યાલથી લોટ ઝાઝો હશે એટલા માટે મેં 2 ચમચી અહીંયા ઘી નાખ્યું છે. જે તમે આગળ ઘી જોયું એનામાંથી મેં આટલું જ ઘી નાખ્યું છે, ફક્ત 2 ચમચા મેં ઘી નાખ્યું છે. તો હવે આપણું ઘી તમે જોતા હશો એકદમ ઓગળવા માંડ્યું છે. જો ઘરમાં ઘી ન હોય તો તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, તોય પણ એટલો સરસ ટેસ્ટ આવે છે. તો પછી હવે આપણે એમાં નાખી દેવાનો છે જાડો ઘઉંનો જે લોટ છે એ પણ. જો આપણે બધું ઘી આમાં ઓગળી જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરશું. તો ફાઇનલી હવે ઘી એકદમ ઓગળી ગયું અને મેં એમાં જાડો ઘઉંનો લોટ નાખી દીધો. તો જેટલો ઘી છે એટલો સામે લોટ છે, તો તમારે પણ આ રીતે લેવાનું છે, એટલે સુખડી એકદમ સરસ બનશે. અને જો ઘી ન હોય તો તેલ પણ ઓપ્શનલ છે, તેલ પણ તમે નાખી શકો છો. અને તેમાં પણ જો સિંગ તેલ હોય તો ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી આ સુખડી બનીને તૈયાર થાય છે. આમ તો ટોપરામાં જે આપણે ટોપરું નાખવી એમાંથી પણ તેલ છૂટે છે, એટલા માટે ટેસ્ટી તો સુખડી લાગે જ છે. પણ જો તમને પસંદ હોય તો તમે તેલમાં પણ બનાવી શકો છો. એવું નથી કે આપણે ઘીમાં જ બનાવી, કેમ કે ઘણા લોકોના ઘરમાં ઘી નથી હોતું તો એ લોકો રેસીપી છોડીને વયા જાય છે કે ચાલો ઘી નથી તો આપણે શું કામ રેસીપી જોવી. પણ તમારે મૂંઝાવાની જરૂર નથી, તેલમાં પણ બનાવી શકો છો. અને આગળ તમે જોતા હશો કે જો આ રીતે મેં છે ને કંઈક લોટ આપણે શેકાવાનું શરૂ કરી દીધું છે. અને આ રીતે જો તમે લોટ શેકશો ને તો બધું લોટ શેકાઈ જશે. બાકી જો તમે ઉપર ઉપર તાવી તો મુકાવશો ને તો આ લોટ બિલકુલ શેકાશે નહીં, મીન્સ કે ઉપરથી શેકાઈ જશે અને નીચેથી એકદમ કાચો રહેશે. તો એના માટે ખાસ ધ્યાન રાખવું કે આ રીતનો જ લોટ તમારે શેકવાનો છે. તો તમે જુઓ ને તો ધીમે ધીમે આનો કલર એકદમ બદલાતો જાય છે અને ફૂલાતો જાય છે. થોડુંક આપણું જે છે તે ફૂલાય પછી આપણે આગળનું કરીએ. તો પછી તમે જુઓ મેં આમાં ગોળ નાખી દીધો છે, કેમ કે આપણે સુગંધ બહુ આવવા માંડી હતી અને આપણો લોટનો કલર એકદમ ચેન્જ થઈ ગયો હતો.
તો હવે આપણે એને એકદમ મિક્સ કરી દઈએ. અને આ બાજુ મેં એક ડીશ લઈ લીધી છે અને તેમાં મેં આ રીતના બ્રશથી ઘીવાળું કરી લીધું છે. તો આપણી સુખડી છે તે ચોટે નહીં એટલા માટે આપણે આ કરી નાખ્યું છે. તો આપણી ડીશ તૈયાર છે અને આ બાજુ હવે આપણે ટોપરાનું છીણ જે સુખડીમાં નાખી દઈશું. તો ટોપરાની સુખડી આપણી બનવા તૈયાર થઈ ગઈ છે. હવે ત્રણેયને આપણે એકદમ મિક્સ કરી દેવાનું છે. ટોપરું છે એટલે થોડુંક છૂટું પડશે, પણ કાંઈ વાંધો નહીં, આપણે ડીશમાં તેને દાબો મારી દેવાનો છે. તો આ રીતે વસ્તુ એકદમ મિક્સ થઈ જાય પછી આપણે તેને કાઢી લેવાની છે. તો ચાલો હવે આપણે સરસ એને મિક્સ કરી દેવી છે. તમે જોતા હશો કે એકદમ મિક્સ થઈ ગયું છે ત્રણેય વસ્તુ. તો આ રીતે મિક્સ કરી અને થોડુંક શેકી લેવાનું છે, જેથી લોટ કાચો ન લે. તો હવે આ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લેવાના છીએ. ગમે તે ઘરમાં વાસણ હોય, માત્ર ડીશ લઈ લેવાની છે, જેનાથી આપણે બટકા પાડવામાં ઈઝી પડે. તો આ રીતે ભલે છૂટું હોય પણ તમે આ રીતે તેને ડીશમાં કાઢી લેજો અને પછી તાવેતાથી આપણે તેને દાબો મારી દેવાનો છે. તો મેં આ રીતના કંઈક તમે જુઓ ને તો દાબો મારી દીધો હતો અને ઉપરથી થોડુંક ટોપરું નાખી દીધું હતું. સુખડી એકદમ તૈયાર થઈ ગઈ હતી અને પછી મેં તેમાં થોડીક થોડીક કડ મારી દીધી હતી કે પછી આપણે બટકા એકદમ ઇઝી પડી જાય. તો આ રીતના જો તમારે ચોરસ પસંદ હોય તો ચોરસ, બાકી ડાયમંડ શેપમાં પણ તમે બટકા પાડી શકો છો. તો ફાઇનલી આપણી ટોપરા સુખડી તૈયાર થઈ ગઈ છે. જો તમને આ સુખડી પસંદ આવી હોય તો video like, share and subscribe and comment બોક્સમાં જરૂર કહેજો કે આ સુખડી મેં કેવી બનાવી, કેમ કે હું બહુ રેસીપી મૂકતી નથી મારી ચેનલમાં. મારો વિડીયો આ બીજો સુખડીનો આવ્યો છે, પણ જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.